નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણીનો ગરમાવો ચાલી રહ્યો છે ત્યારે નેતાઓના વિવાદિત નિવેદનોને લઈને વિરોધ થઈ રહ્યા છે. ત્યારે માલપુર ભાજપ કાર્યાલયના શુભારંભ વખતે ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ કરાયો હતો. માલપુર ખાતે લોકસભાની ચૂંટણીને લઈ તાલુકા ભાજપ કાર્યાલયનો શુભારંભ કરાયો હતો. ભાજપ અગ્રણીઓ કાર્યાલયના શુભારંભ માટે માલપુર માર્કેટ યાર્ડ પાસે એકઠા થયા હતા. ભિલોડા ધારાસભ્ય પીસી બરંડાના હસ્તે ભાજપ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. અરવલ્લી ભાજપના જિલ્લા પ્રમુખ પ્રિયંકા ડામોર પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં એકાએક રાજપૂત ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં રૂપાલા હાય હાયના નારા લગાવીને સીધા ભાજપ કાર્યાલય પહોંચ્યા હતા. કાર્યાલયમાં એકાએક નારા લાગતા કાર્યક્રમ થોભાવી દેવો પડ્યો હતો. તો ક્ષત્રિય સમાજે મેઘરજ તાલુકામાં કોઈપણ સ્થળે ભાજપ કાર્યક્રમ નહીં થવા દેવાની ચીમકી ઉચ્ચારી હતી. ભાજપ અગ્રણીઓ દ્વારા રાજપૂત અગ્રણીઓને સમજાવવાનો પ્રયત્ન કરાયા હતા. બનાવને પગલે માલપુર પોલીસ પણ કાર્યાલય દોડી આવી હતી. તો બીજી બાજુ થોડી વાર બાદ કાર્યાલયમાંથી કાર્યકરો અને ક્ષત્રિયો રવાના થયા હતા. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.